કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ વિજય થયા બાદ વણાકબારામાં વિશાળ સંખ્યામાં લોકોએ વિજય સરઘસ કાઢ્યો. સાંસદ ઉમેશ પટેલે લોકોનું અભિવાદન કર્યું અને જીતનો શ્રેય લોકોને આપ્યો અને કહ્યું કે હવે ખરા અર્થમાં લોકોનો વિકાસ થશે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ વિજય થતાં દીવના વણાકબારા ખાતે સાંજના સમયે વિશાળ સંખ્યામાં લોકોએ વિજય સરઘસ કાઢ્યું હતું. સાંસદ ઉમેશ પટેલે લોકોનું અભિવાદન કર્યું અને જીતનો શ્રેય લોકોને આપ્યો હતો અને કહ્યું કે હવે ખરા અર્થમાં લોકોનો વિકાસ થશે. ઉમેશ પટેલે કહ્યું, દમણ દીવનો નહીં પણ દીવ દમણનો હું સાંસદ છું અને દીવનો દીકરો બની અને દીવની બહેનોનો ભાઈ બનીને લોકોની સેવા કરીશ. દીવના લોકોથી ચૂંટણી જીત્યો છું અને દીવનું વિશેષ સ્થાન રહેશે અને દર મહિને હું દીવની મુલાકાતે આવીશ. દીવના વણાકબારા ગામના હજારો લોકો આ સરઘસમાં જોડાયા હતા. ડીજેના તાલે નાના મોટા બધા લોકો ઝૂમ્યા હતા. જાણે લોકોને એક મહામુશ્કેલીમાંથી ખરા અર્થનો તારણહાર મળ્યો હોય તેવો માહોલ બન્યો હતો. આવનારા સમયમાં ઉમેશ પટેલ સાંસદ તરીકે દીવ પ્રદેશમાં લોકોની પરિસ્થિતિ અને મુશ્કેલીઓ કેવી રીતે દૂર કરશે એ જોવાનું રહ્યું.
મેં કીધું છે એ હું કરી એ 15 દિવસની અંદર પૂરી કરીને બતાવીશ. જરા ચિંતા કરતા નહીં, ગભરાશો નહીં. હવે તમારો ભાઈ જીતી ગયો છે, તમારો દીકરો જીતી ગયો છે. હવે ગભરાવાનો સમય ચાલી ગયો, હવે ડરવાનો સમય ચાલી ગયો. હવે દમણ દીવમાં આઝાદી આવીને જ રહેશે. દમણ દીવમાં હવે કોઈની તાકાત ન થાય કે કોઈનું ઘર તૂટી જાય. હવે કોઈની ઓકાત નથી કે આપણા ખેડૂતોની જમીન છીનવી જાય. હવે કોઈની તાકાત નથી કે દમણ દીવની નોકરીમાં ગુજરાત વાળા લાગી જાય. હવે દમણ દીવમાં ક્રાંતિ આવશે, આવશે અને આવશે. હવે દમણ દીવનો વિકાસ થઈને રહેશે. બસ દમણ દીવની જનતાનો ખૂબ ખૂબ આભાર અને વિશેષ દીવનો આભાર. તમારો તો જેટલો દીવની જનતાએ મને જીતીને એમપી બનાવ્યો, એટલે મારી બધા કહે છે દમણ દીવનો એમપી નહીં, દીવ દમણનો એમપી. હવે દીવનો દીકરો બનીને, દીવનો બહેનોનો ભાઈ બનીને હું તમારી સેવા કરીશ. ગભરાશો નહીં. આજે તમે જે ભવ્ય અને અતિ ભવ્ય મારું સ્વાગત કર્યું, તમે લોકો મારા વિજય સરઘસમાં જોડાયા. આવો વિજય સરઘસ તમારા દમણમાં પણ નહીં નીકળ્યો, તમે લોકોએ કાઢ્યો છે. હું કદી ભૂલીશ નહીં. મારે મરવા પડ્યો તો હું તમારા માટે મારી જાન આપી દઈશ, પણ દીવની જનતાનો વાળ વાંકો નહીં થવા દઉં એ મારી ખાતરી છે. બસ આજ કહેવાનું. તમને સાચી વાત કહું, હું ચૂંટણી જીત્યો, દમણમાં રેલી કાઢવાની હતી. હું દમણના લોકોને કહીને આવ્યો, હું ચૂંટણી દીવથી જીત્યો છું, પ્રથમ દીવમાં રેલી નીકળશે. મારા માટે દીવનું વિશેષ સ્થાન રહેશે અને દર મહિના તમારો દીકરો દીવમાં આવશે. બસ આજ કહેવાનું. તમારો હૃદયપૂર્વક, હૃદયના અંતઃકરણપૂર્વક તમારો આભાર, આભાર, આભાર. Thank you.
નમસ્તે, હું દિનેશ બારિયા. આજરોજ અમારા જે નિર્દલીય ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલ જે કુકરના નિશાન ઉપર ઉભેલા હતા, તેમની જંગી બહુમતીથી વિજય થયો છે. 6225ની લીડથી વિજય થયો છે. એક બાજુ 3 ટર્મથી ચૂંટાયેલા જે સાંસદ હતા જે લાલુભાઈ પટેલ, જે 15 વર્ષનું શાસન હતું, અને બીજી બાજુ કોંગ્રેસના કેતનભાઈ પટેલ હતા, તેમને આ બે રાષ્ટ્રીય લેવલની પાર્ટીઓને હરાવી અને અમારા ઉમેશભાઈ બાબુભાઈ પટેલ જે જંગી બહુમતીથી 6225 જેવા મતોથી મોટા મોટા મત કહેવાય એવા મતથી અમારા ઉમેશભાઈનો વિજય થયો છે. તે ખુશીમાં અમારા આંગણે વણાકબારા અને વાડી વિસ્તાર અને ઘોઘલા દીવની અંદરમાં પણ અમે ભવ્ય રેલીનું આયોજન કરેલું હતું. ખાસ કરીને અમારા વણાકબારા અને વાડી વિસ્તારમાં અંદાજિત બહોળી સંખ્યામાં માતાઓ, બહેનો, વડીલો અને યુવાનો આવેલા હતા અને ખૂબ જ ખુશ હતા કે અમારા જે પ્રશ્નો લોકસભામાં ઉઠાવશે એવા નેતા અમને મળ્યા છે, તો એની બહોળી ખુશી હતી. અને આવનારા સમયમાં અમારા નેતા કામ વધુમાં વધુ કરશે અને લોકોના દિલ જીતશે એવી આશા રાખીએ છીએ.